તમે
બસ તમે હવે ઘરે જાય ક્ષેત્ર સામેથી. હાસીન જાતું પાછા.
ત્યાંમાં તમે ધોકો લઈને ફરો ફરે.
હું કૂતરું ભટકાવી ગયું છે.
ઓહ તારી, હલવાયા ત્યાં તો મને.
ટાકો છે પાછો.
ના ના, તો હેડો હરેશથી આટો મારીને બોલાવતો આવું, ના કે એકલા તો બીક લાગશે મને.
હા શું? હા ભલે. હું હાસીન.
ઓહો, આવરો આવરો પોપટજી.
એટલે આ સહા સાત મેં દોયડા બાંધીને મેલ્યા છે.
લ્યા તમે જેવા આવે ના નટે. રામ રામ.
રામ રામ.
કોઈ દાડો આવે તમે ના છા જેવા હમણાં ભૂલા પડે.
એટલે ક્ષેત્ર ના આટો મારવા.
છેતરે જાવું છે એમ?
હા,
તો છેતરે જાવું તો હમણાં જાવું તો ના શું આયા?
એટલે મેં કીધું તમે લેતો તો અમારા એડા બેડા બતાવો ને કેવા છે ઈ.
ના ભૂલ હું જ નહીં આવું, મને તો તાવ આવે.
એ ભોંડું આવું કઈ હોતું હશે?
ના ના ભૂલ, મને તો તાવ આવે.
ના ના, હેડો હેડો, આજ તો આમ હેડો બે હા ભેગા.
તમે આમ કાંક ગભરાયેલા જેવા લાગો, કાંક શું લાગે?
ના ના, ગભરાયો કાંઈ નહીં, તમે હેડો.
હલવા એમ તો નહીં ને?
ના, કાંઈ હલવા એવું નથી.
મને મારો બેટો વહેમો લાગે.
ના ના, તમે હેડો હેડો, ખરેખર હેડો હેડો.
હાડો આવું ખરી હાડો, પણ આમ કઈ વહેમા દેવું જ નહીં ને.
ના ના, આ તો ખાલી જાતો હતો, મેં કીધું એને ભેગા લેતો હતો.
ઉભા રહો, સંપલ પહેરી
આ પહેરતા
હાડો લ્યો તા પોપટજી.
હા, એડા તો સારા છે.
એટલે આઈડા તો હારા હે તમારે તો. એમ આ તો આ વેણવાય મળ્યા, ઢગલાય પડ્યા ખેતરમાં તો.
હા, વેણવાના ચાલુ કરી દીધા છે.
એવું છે એમ?
હોય
બરાબર. સીઝન તો એટલે હારી, અમારે તો થોડું બળી ગયું બધું પાણી.
તમારે તો બળી ગયો છે, પણ અમારે તો આમ તો સિઝનમાં તો સારું છે.
હવે એડા બેડા હારો હો.
હોય હોય,
હમ હું બસ બીજું આ તમારે તો બધું સીઝનમાં હારો, અમારે તો હું કાંઈ નહીં.
બીજું કો? પણ અમે તો તમને લાયા છે ને, તમને પેલો તમને શોખ પાડો.
જો
એટલે આ કૂતરો કે હડકાયું છે તને છે મોટું, એટલે આ ભોડો તેમાં મેં તમને લાયા છે.
અલ્યા એ ભલા આદમી, તમે ક્યાં માણસ? મને તો થોડું બીક લાગે કૂતરાથી.
એટલે હવે બીક લાગે કે ભલે લાગે કે ના લાગે, મને એકલા બીક લાગે તાર તો હું તમને લાવ્યો છું.
તો હું દવા દૂરો પાછો ભાઈ. તો તમારા ઘરનું ખેતર છે ને અહીંયા તમે દાતારો, હું જ ઘર દૂરો હવે.
હા, એ એ આમ ના હોય, ના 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 ના, હેડ હેડ, એ ફોડું આમ ના હોય, ના.
ના ભાઈ, ના આપણે બીક લાગે, આપણે ઘર દાતો. ના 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 ના.
એ એ એ એ એ ચાલે ફોડો આવો મને.
અલ્યા તમે ક્યાં માણસ છો લ્યા? હું જ ના આવું. ના ભાઈ, ના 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 આરો ના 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 ભાઈ, આપણે આ ઘરે એટલે આ પોપટજી તો હલવાયા, મને તો બીક લાગે અમારી બેટે હેડો.
એ એ એ એ એ એ એ
કઈ કૂતરું ના આવે તો ડાવડું. આ પોપટજીનો ટેબો પડ્યો છે, લઈ જવો પડે પોપટજીને. હમણાં મને ફસાય છે, પોપટજીને ફસાવા પડશે. મારા કાકાને બોલાય ના હું ઘરેથી બે. હા, ટેબો ઉપાડી જાવો છે આજ તો. કાકો ક્યાં ગયો હવારાનો દેખાતો નહીં. અલ્યા આ આયા, આ હોજો અલે. હા કાકા, લ્યા શું આખો દાડો પડ્યા ને પડ્યા રહ્યો?
હા બોલ ભત્રીજા, શું જ્યાં હવારના પોરમાં રખડવા જતો રહે છે?
ચા રખડો જો તમે રખડવા જતા રહેતા હવાના સા પીધા વગર.
તારે આ ખાવા પીવાનું કઈ છે ના ઘરે? હા હા હા, દુનો કાંક કરવું પડે કે ના કરવું પડે?
ઈ વાત સાચી, ઈ વાત સાચી. હું કાકા એક આઈડિયા લઈને આવ્યો છું. આપણે બે એક ઠકાણે જવાનું.
શું લઈને આવ્યો?
તમે માનો તો કહું, પણ માનજો, એક ઠકાણે જવાનું.
શું લઈને આવ્યો આઈડિયા? હા, મન માનશે માનશે કે
ઓલી થેલી લઈ લો, હેડો હેડો તો થેલી લઈ લો તમે.
તું લઈ લે તો હેઠ.
મારે બૂટ બીજા પહેરવા છે.
એટલે બૂટ નહીં પહેરવા, સંપલ પહેરી લ્યો ને, જ્યાં બૂટ પહેરવાના.
એટલે આ ભત્રીજા તો હલવા ઊંચાઈ નથી ને પાછું.
કાંઈ નહીં હલવા એમ તમે ત્યાં હેડો ને. કઈ જાત ક્યાં જ્યાં હવારાના?
એટલે ઘડીક આરામ કરતા તો ફરવા ગયો પણ આવી રહ્યા કાંઈ નહોતા એમ.
ના ભોળો આરામ ના કરે, આરામ કર્યા કર્યા બધા આજુ કઈ છે નહીં ખાવાનું.
એટલે ભત્રીજા થેલીમાં લાવવાનું શું હતું? થેલી નહીં આવ્યો
એટલે તમે હેડો ને થાના મના, હું તમને કોણ છો લાવવાનું?
આમ તો મોટું ધાડું બાડું છે કઈ.
હા ના, અમે તમે હેડો ને થાના મના ઢેકુડા લાવવાના. તમે ભોળો પૂછો ઘણું યાર.
પણ ભત્રીજા અત્યારે તો સમય ચેવો છે.
તો સમય જેવો એવો આ સમય કેવો છે તા તો થેલી પકડવી પડી ગઈ. તમે હેડતા નહીં થાના મના. કાકા હું હવે હાથી વાત કરું તમને.
હા કરો બોલો.
આપણે ઓલા પોપટલાલ છે ને, અહીંયા ખેતરે હું ગયો હતો સવારાનો.
હોવે હા હા
અહીંયા ભૂડો આઈડા ધોઈને આવ્યો, ટેબો પડ્યો હે થેલીમાં, ટેબો રે ને એ ભરી લાવવાનો હોય થેલીમાં. આપણે બે આ આપણે એ ભરશે બરા. ના ના, આ એટલે મને આઈડા કાસા લાગે, ઓલા પાકા આઈડા છે અહીંયા તમારે હેડો ને.
ખબર
અહીંયા કોઈ ભાડે ના ને ભોળો.
એમ
હવે હેડો ને અહીંયાથી નેરી જા.
ભત્રીજા આ કોકનું મહેનતનું ના ખવાય
એટલે કાંઈ ના હોય એવું મહેનત ભૂલ.
અને નો તારા તું હલવાઈ લેશીશ પાછા.
તમે બોલો ધંધો તો કઈ કરતા નહીં, આ તમે મને આવું શીખડાવ્યું છે.
આ ભત્રીજો ચા હમણાં બૈડા ભગાવે પરા કહેતા કહેતા
કાંઈ ના થાય ભૂરું. ઉલાટે આપણે બે ચોરી કરી ગયું તો કઈ થયું તું?
તો પોલીસે કેટલા માર્યા હતા
એટલે કાંઈ નતા માર્યા ભૂરું.
મને. તું તો ધોડી હેડ્યો તો એટાણે
એટલે એવું રે તમે ભૂલું કઈ ધંધો કરતા નહીં. આમ એ તો ધોડા છે ના, તમે ધોડા તમે હેડો ને.
મારાથી નહીં ધોડાતું.
એટલે આપણે તું ટેમ્પો લે અંતર ભર દે હડું.
લે તો ભત્રીજા ભરી જ લેરો લે હેડ. અમે થેલી ભરતી પાછી.
અરે આ તો જબર ભરો લે ને.
એટલે એને કોક ભાડે કરે ઉતવાળ કરે
લે કોઈ ના ભાળે, ભાળશે તમારા હું તો મોરા ફોરા કરાવીશ, પણ હું તમારું નામ માલી ના ધોડો ને.
હવે પાછો તો ધોડી ના હેડ તો
ત્યાં ભોળો ભત્રી તો ધોડતો હશે કાકા મિલી.
લે ઓર બીજી તરત ખાસી
ના કાંઈ થાય લ્યો ને, ભરો ફટાફટ હવે. એડા પાકા નહીં
પાકા પાકા જબર હેડ આવ્યો.
તમારે કૂટવા પડે, હું નહીં કૂટું. હા કોઈ આવે ના, નકા આપણે બે ના તો મોરો ફોરો કરશે બરો.
એટલે લે હવે ભત્રીજા હેડ કોઈ ભાડે કરી કઈ મેળ આવ્યો છે ને.
એટલે આટલું ઘણું નહીં, આ તો મેળ આવી ગયો હો કાકા.
હા ભત્રીજા હેડ કોઈ ભાડતા ભાડતા ખટક નીકળી જાવ.
ના ભાડે લ્યા તું રહેતું જ નથી.
એ રિયા તો એટલે શું થાય રહે?
કાકા
એટલે ઓળખાણમાં ના આવી લે હારી. એટલે આપણે કામ થઈ ગયું.
એટલે નહીં વેચવા કોક ના છે આટલા ત્રણ ભાગ.
એટલે ચે ના છે ગરધણી કોઈ ના આવે, આપણે લઈને જતા રહે બે.
એ તો હમણાં કોક લેવા આવશે.
એટલે કોઈ નહીં હાલો, આપણે વીસી મારા પરા આને પૈસા ઘટ્યા છે.
એટલે એવું ના કરાય.
કાકા
એ ભત્રીજા આજ તો થાચી રહ્યા થાચી રહ્યો તો એવો પલંગ લાવ્યો તો ઠીક. હેડ હવે હેડ હવે હેડ
ભોળો થાક આ ચેવો પ્લેન લાવ્યો તો ભૂડો માં વીઆઈપી. આ તઈ ભૂડો બગાડ્યું બધું.
ભત્રીજા હવે વિહામો ખાવો છે.
આ તઈ બેસે તા સાઈડ
બે હાટા કોઈ ભાળે ના.
આ કોઈ ભાડે ના ને થાચા નહીં આજ તો.
રાજા દોડાઈ દોડાઈ મારી દીધા.
હા થાક તો લાગે ને ભૂડું, કેટલા ધોળ્યા આપણે બે તો.
વિહામો ખા વિહામો ખા.
ક્યાં બેઠા છે યાર? ઓળખીતા લાગે હારે કો.
પૂરો આજ તો તમારા વાનો હતો.
અલ્યા તે તો ભત્રીજો આજ તો ધોડે ધોડે મારી દીધા.
પૂરો ચીવા મેં થેલી ભરીને આઈડા લીધા હતા. એ બોલો હાટે ધોડ્યા જ ને આ ઓલો હમણાં ભાળી દે આપણી બેનો મોરા ફોરા ના કરો પણ
અલ્યા તે તો આજ જેવો હવારના પોરમાં પલંગ લઈને આવ્યો તો.
તો હારો લાવ્યો તો ને હું પ્લેન. તમે બુડો બગાડ્યો પૂરું.
શું પલંગ લાવ્યો?
તમને કાંઈ આવડતું નહીં. તમે હવે મારે લઈ જવા જ નહીં ક્યાંય. હું એકલો દઈશ હવે તો આઈડા લેવા.
શું લઈ જાવ તો શું ખાશો? હા દે
તો ખાસ હું ચાખી ધાડો મારી આવી. એ ભોળો કઈ ધંધો જ નહીં કરતા. હા બગાડી મેલ્યું, શું કરવાનું હોય?
હેડે હેડે થાચી હેડ, કોઈ ભાડે કરે હેડે.
હાલો રાતને.
તડકો થઈ ગયો, હવે ઘરે તો જવું પડશે હો. એટલે મારું તો હમણાં બી આવ્યા હતા, ઢગલા રેડી પડ્યા હતા ને આ ભૂસ મારી ગયો. હે તો પગે અમને દેખાતા નથી. એટલે ચમાથી વળ્યા?
હે, અમે ગમે એમ હતા, તમારે શું કામ છે?
એટલે આ લીધો શું છે ને આમ
હજી હોય પણ તમારે શું કામ છે આમાં?
પણ છે શું? પણ એમ તો કહો.
એ અમે કઈ વતાડા નહીં હોતું કઈ કોઈ કઈ થેલી.
એટલે પણ શું છે? પણ જોવા તો જો.
એટલે એમાં રી હોય, આમાં વસ્તુ છે આમાંથી. એમ કોઈ વતાડતા નહીં થેલી.
તેમાં આયડા છે તો શું છે?
એટલે ક્યાં છે અંદર? શું છે જોઈ લો.
તો ક્યાંથી લીધા તમે?
આ તો અમને લાશીને દોડી હેડ્યા હતા બે સોર.
કોણ?
એટલે આપણે મારો છે ને હાથના,
મારે ને તો શું કરે તમે?
એટલે તમારે અમે નહીં સોર્યા કઈ.
એટલે તો તમે ક્યાંથી આવ્યા? તો એમને એમ તો તમારે ક્યાંથી આવ્યા?
તમારો નથી.
એટલે અમે બે સોર લાશી જતા થોડી હેડ્યા હતા.
અરે હું માનું ને એમ.
અમે અમે આજે તા લાશીને થોડી હેડ્યા.
અરે ના માનું ના. હાથું બોલે?
એટલે અમે શું કરાતી?
હા, શું બોલા છે?
શું હાથું બોલે?
હા, શું બોલો રાહા?
એ શું છે?
એટલે હવે શું છે પોપટ?
એટલે આ મારો આઈડા લઈને જાય રહ્યા છે પાછા માનતા નથી.
એટલે અમે અમે આઈડિયા નહીં લીધે. એ બે લાશીને જતા હતા, થોડી હેડ્યા હતા. બે
ચા નહીં
એટલે પણ પણ કોણ હતું?
જણા હતા, ચેક થેલ લઈને આવ્યા. એ નામ તમને નહીં ખબર,
ભાઈ, તો તમને ખબર છે ને.
હે તો નામ હશે ને ખબર?
હા
નામ જ નહીં ખબર.
નામ નહીં ખબર અમને.
ચાકણ નાખ્યા ચાકણ
તો પણ તમે તમે થેલી કેમ લીધી?
ઓલા નેમડા કન લાશીને થોડી હેડ્યા હતા.
તો પણ તમારે થેલી તો ના લેવાય ને, પણ
એવું એમ? તો પણ તમે ઠેલી ના લેવરાય ને.
ચાલ,
તમારે
આમ કીધું
હું નહીં માનતો આના છે બીજો.
ભૂલ છે. પણ
આમ કીધું જેની હશે એની હાલ છે પરી.
પોપડી તમે શાંતિ રાખો. પણ થેલી તમારે ના લઈને હેડાય હતી નહીં, પડી રાખે, નેકરાય જ નહીં પછી.
ભૂરા મેં તને.
આમ કીધું જેની હશે એની હાલ છે પરી પછી.
પણ આવું ના હેડાય.
વાત હાચી પણ મને હોય ને
હા, તમે સોર ભાડ્યા, તમે સામે નહીં ખેતરમાં નેકરો છો.
મને તો આ રાઈ જ લાગે છે નક્કી.
ના, અમે નહીં
એ પોપટજી,
આ બે બે
પોપટજી
લીધી તમારે આઈડિયા.
પોપટજી
તમે મનાડો તમે સોર ગોતી હાલ તમે.
ગોતો જવાબદાર રહેશે
સોર ગોતિયાલ
ના ના હા
તમારી હો.
મારી મારી હું ગોતી આલી.
ગોતી હાલ, અમે ગોતી હાલો બે ધડક કીધું.
હા તો બરોબર.
હા
રેડી? તમારે આમ થેલી ના લેવાય. કોઈ સોર નેકરે ને તો થેલી લઈને ના આવે. ગમે તે હોય તો મેકે ને તો એ તમારે લઈને ના આવે.
મને
અમે ચેક ને હશે હાલ
તમે તમે
હજી વિશ્વાસ નહીં આવતો,
છે પરી.
તમે ઓલા છો સોર.
મને હજી વિશ્વાસ એમાંથી નહીં આવતો.
હા તમે તો સોર ગોતી હાલો, તમે શાંતિ રાખો.
ના, તમે હવે શાંતિ રાખો, થોડા ગાડા પડો તમે. આમ ગોતી હાલો.
તમારા આઈડા તમે તો લઈ લો પરા.
લઈ જવા તો પડશે જ ને હવે, થોડાક મુયો ના લો છું.
હો ના ના આઈડા લઈ લો પરા.
રેડી?
હે ભાઈ બે તો નહીં કે તું તો બરાબર.
ના, અમે બે નહીં લીધા.
તો અમે થોડું ગોતી હાલે, પણ તમે બે છે તો પાછા ગામ બહાર કાઢવામાં આવશે.
ના, અમે બે તાર લીધા જ નહીં.
હા રેડી સારું તો બરાબર.
હા, નહીં સોર ના.
હા નહીં એમ તમે પાકી ખબર હે?
આવો પોપટજી, આવો અહીં કન. સોર બતાવું તમને, તમે ઓળખતા હોય તો.
તમારે તો ફોનમાંથી કાઢતો સો મહિના થાય છે, ત્યાં સુધી તો શું થાય?
તો મહિના થાય ગમે એટલા થાય.
હા, એ પાછું નથી જોવા તો છે હમણાં કોણ છે એ?
કોણ ઓળખો છે?
અરે સોર છે જો,
હવે અહીંયાના શ્વાસા તો દેખાતા નથી.
નહીં ઓળખતા તમે?
આઈ રહી છે કાકો ભત્રીજો બી એમ ને?
કાકો ભત્રીજો છે.
હા હા, એ સો ટકા.
ઓ તારી, હા મારા બેટા હરે જ છે પાછા કાકો ભત્રીજો બી.
તો હવે અહીંયાની ખબર લેવાની તમારી જવાબદારી છે.
જોયા?
હા ના ના અમે લી સારી ને.
હા તો બરોબર.
રેડી?
એ હવે તમારે ઠપકો જે આલો હાલ દો, બધા આઈને લેવું પડે.
હા તો હવે મારો ઠપકો ને આ
અરે તો મો
આ તો લઈને
જાય છે,
ના ના
આવતા હતા પણ
પણ આગેવાન જાય છે.
અમે તો અહીંયા લઈને આવતા હતા થેલી.
હવે
હા પણ વાંધો નહીં, તમે તારે વાંધો નહીં.
તમારે થી લડવાનું ચા આવતું હતું?
હવે એની ભૂલ એની ભૂલ થઈ ગઈ.
અમે કીધું અહીંયા પડી, અમે કોક લઈ જાય છે ફરી.
તમે હવે હામાં હામું સમાધાન કરી નાખો, ફોરા થઈ ગયો
હા
અને હવે તમે તાર આપણે ના અહીંયા બે
ભાડ્યા વગર.
હા,
બરાબર કાકા ભત્રીજા ભેગા થઈ આવો. રેડી?
હીરા હશે જ ખરા ને, પાછા નાઠી ના જાઓ.
એટલે ના ના કરી છે ક્યાં થાય
સબૂત તમારે પાસે તો પુરાવો તમે છો?
હા હા હું પુરાવું.
તો પુરાવો તો ભેગો લઈ જવો પડશે.
હું મેલીશ ને.
હા હા.
હા તો બરોબર.
પુરાવો ભેગો લેવો પડે ને આપણે.
હા, પુરાવા વગર ના ચાલે.
હા થઈ જા કાકા ભત્રીજો બે.
એટલે કાકા સારું કેમ થતું નહીં?
હા મથેરા
હે
હા મથેરા મારા બેટા
એટલે હવળું ફેર્યું, હવળું મોઢું કેમ ફેરવે છે?
અલ્યા તો મને રામાં કઈ ખબર પડતી નહીં, તમે પણ વધ્યા લાંબા.
તું કાં પૂછી
પણ છે ધોધા ધોધું જ ફેરવે ને.
એટલે એટલે આવરા આવરા
આવો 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 આવો,
શું આવો રા?
શું આવો રા?
તમને આ ચાક ભાડે લાગે મને.
હા હા, ભાડા થશે.
તમે હવારના મને છેતરી ગયા રહી રહ્યા છો.
હા હા, છેતરી જા.
આવરા બેહો બેહો. સૂર્યોમાં તો એક છે જ કાકા ભત્રી આવો.
બેહો ભાઈ.
હોવે તો તમે બે ભેગા નોકતા હશો.
એક જ દુવાન તમારે તો કાકો ભત્રીજાને.
હા આમાં તો બેન દોડી છે ભૂલું.
હા, તો જોડી છે તારે જ ને.
હા
પાણી પીધું પા ભત્રીજા, પાણી પીધું પા.
એટલે આ ના પાવો તો ચાલે. આ તો મને હવાના છેતરી ગયા હતા ભૂલું.
હવે હવે તમે તો કહેશો
એમ
તા
તમે છેતરી ગયા હતા,
હું લોટો બતાવું.
તમે છેતરી ગયા સવારના.
અમે શું અમે શું કે છેતરી ગયા?
એટલે અમે ક્યાં છેતર્યા કેવી વાત કરો.
શું સવારના તમે આઈડિયા ચોરી નતા રહ્યા અહીંયાથી?
તમે આમાં આગળ બે, એ તમે આમ આમ આગળ
અમે સોર્યા જ નથી ને, પણ
ના ના રેડી છે.
બેસો, આમ ભલે બે ભલે બે ભલે બે.
અમે સોર્યા જ નહીં.
સવારના શું એટલે સવારના વહેલા આઈડિયા લઈ ગયા બે કાકો ભત્રીજો બે?
અમે પણ અમે એવું લાવો સબૂત હોય તો લાવો, ના હોય ને પણ અમે ક્યાંય ગયા જ નથી ને.
સબૂત છે એટલે એ રી સબૂત, તમે તો સબૂત હાલ છે. અમે એટલે સબૂત ભત્રીજા ના બાજુ હમણાં મેં ભાડ્યા હતા ખુદ.
અરે આ બાજુ મારા મારા ભત્રીજાના બાજુ હમણાં ખબર. તમે ક્યાંથી ફાળો?
હમણાં તમારે સબૂત આવે
લે લે પાણી
એટલે
બે ને
પીઓ ઢાઢા પડો. લે ઢાઢું પાણી પીઓ ઢાઢા પડો.
ભત્રીજા આ તો આરોપ આલે રે ચોરીનો.
આવા તાયરા નતા તમને હો.
અલ્યા એ તમે ભૂલ જેવા મને આવું ખોટું કોઈને કહેવરાય ને તમે કન શું સબૂત છે?
તાર
પાડું રહીને આવું શું કરો છો?
એટલે અમે કાંઈ કર્યું ને અમે તાર અમે તમે ચોરી કરાવવા લાગે હો?
જા, અમારા ભત્રીજો ચોરી ના કરે. ચોરી છે ના ના, ચોરી કરે જ નહીં.
સબૂત છે ને,
શું સબૂત છે?
સબૂત છે, સબૂત તમે તો હા અમારો
આ તો સબૂત બતાડો લ્યો.
આવે આવે આવે, સબૂત વાળાને કીને આયા છે, આવે હરો.
સબૂત વાળા હમણાં ત્રણ જણા લાવો.
એ ભૂડો એમને ધોળ્યા કોકના ઘરી.
ના એટલે કોકના ઘરે એમને એમ નથી આયા, અમે તમને હારામ ભાડે લઈ ગયા હતા ભેગા.
એમને નતા લઈ ગયા.
ના ના, ખોટું પડે તમારા હોય,
આ તો ભત્રીજા કોઈ ભરાયા લાગે છે.
ભરાયાની વાત ના કરો,
ભરાવે કોઈ નહીં.
એમને કોઈ ના કહેવાય.
પગ પગ મેં જોઈને આવ્યો બધું, સબૂત જોઈને આવ્યો, એમને એમ નથી.
સબૂત જોયો છે, નકર ના માનો. આ તો બીજા હમણાં માર ખાઈને પડત થાય.
બસ હોલ્યા ભળે ગયા તો તમને કાકા ભત્રીજાને બે ને
કાકા ભત્રીજા હોલે નહીં ભાઈ, પણ તમે કાકો ભત્રીજો બે હારા નથી.
તમે ભૂડો ખોટું બોલો રા. એટલે કાકા બેન થાપડાવા પડ્યો હે.
અહીં હવે બસ કીધું કઈ ને ગામ બારી કાઢવા પડશે.
પણ આપણે ઘરે આયા છે.
આ બેન આપણા ઘરે આયા, હું બેન થાપડાવું છું.
આને હવે કઈ નહીં, ગામ બારી કઢાઈ ગયો. રેડી, આ ના રખાય ગામમાં, બરાબર?
હા, આઈ જ આઈ જ વિચારો, એ બસ આઈ કરો.
હા, પણ તમે કન સબૂત શું છે? એમને તો તમે ગામ બારી ના કાઢી શકો ને.
સબૂત છે, હમણાં લાવો, હમણાં સબૂત હું ફોન કરું સબૂત વાળાને.
હા, બોલાવો સબૂત વાળાને, લ્યો.
અહીં આવે. હલો, કેટલા હતા કપી?
હા, પોકો આયા બસ.
તો આવો હટાડો, મને એમ નહીં ને કઈ.
હા આયા.
આપણે કોણે ભાળ્યા?
કોઈ ભાયા નહીં, આ ગપ્પા મારે રા.
હા, પણ હમણાં આ બાજુ પછી અમે કાં હે
હા, છે ચાલે.
હા, અમારો હમણાં આપો આપો.
ઓહો, ચમ છો કો શાંતિ?
એટલે હમણાં આવો તમે.
રામ રામ.
તમે હમણાં આવો.
રામ રામ મહેમાન, તમારે ઓળખ્યા નહીં?
રામ રામ રામ. ના ના ભાલો ને
બેહો.
હા, તમારે ભાયા નહીં કોઈ દડો.
ચમ જ
બે બે
હા, બે ભાઈ, અમારે બે ખાટલો છે જ.
ઓય બેહારવા છે
હવે જ ના, બે બે આ બે એમ.
બે ખાટલા મુયરો છો.
આ સબૂત છે, આ
હવે તો
હા, અમારા કાકા
સબૂત છે,
અમે એક ખાટલો છે જ ને.
ભત્રીજાની જોડી છે જ.
આ સબૂત છે, સબૂત. આમ ફરી દો, આમ હવળા ફરો.
લાવો લાવો, એવું શું સબૂત છે? લાવો,
હા,
સબૂત તો ઈ બધું છે. આ બે સબૂતમાં છે તો
તમને તો અહીંયા ને અહીંયા મારો જ, પણ હું એકલો પડતો હતો એટલે
આ બે સબૂત છે.
શું સબૂત લાવો?
હું હોય બચારા અમે આ હલવી જો બે તો કઈ આર્યું મારા કન સબૂત છે.
સબૂત લાવો. ઈ શું લેવા હલવાય? લાવો, બતાવો અમને.
આ બે માર ખાઈને મરી જાય એમ હતા.
બતાડો. હા, બતાડો બતાડો, શું સબૂત છે?
આ કોણ છો?
હવે મારે ફેરવા ડોળા.
આ કોણ છે?
કાકા હલવાય રહ્યો હે.
હલવાય ને પૂરા તમે હલવાના, હવે તમને ગામમાં રાખવા જ નહીં.
મને ક્યારે આવ્યો વિડીયો લીધો
હા, ચાલ લીધો. અરે ભાઈ, તે ક્યારે વિડીયો લીધો?
મેં ગમે તાર લીધો હોય, હું તો અહીંયા જ મારો જ, પણ હું એકલો પડતો હતો એટલે.
પોપટજી?
અને આ બે સબૂત આ બે ભાઈ હતા.
હા હા, હવે હવે વચા નાખ્યો.
તમે લઈ ઠેલી હતા, આ
હા, વાત સાચી.
હવે
બે ભાઈ હતા.
હવે પણ તમે એ મન છેતર્યો હતો ને હવારનો.
ભાડ્યા હતા બીજા બે તમે બીજી ધોળ્યા તારે
તમે ઠેલી મેલીને થોડી હેડ્યા હતા.
પણ મેં તો મારે બીક નો છેતર્યો હતો, તમે તો કેવો ચમચમ કર્યો? અમે તો બીક લાગતી એટલે તમે લઈ ગયા હતા.
તમે તો પણ હાવ ઓલા ઉતરી ગયા.
વાત સાચી, પણ હવે અમારે ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
તમ પણ તમને શરમ આવી પડે
હવે ભલે, માફી માંગી લે.
કાકા, તમે ભેગા હતા, તમે માફી માગો.
તમને, પણ તમને શરમ આવી પડે તમને.
તમે માગી લે આપણે.
હવે તો બસ બાર
કશું ના, એને ગામ બારી કાઢી નાખવા છે. એ માફી માગે તો રાખવા છે ને ગામમાં કાઢી મેલવા.
ના ના, અમે એટલે માફી માંગવા હોય ભાઈ.
બે બે માગી લો કે માફી.
અરે માર ખાઈ ખાઈને તૂટી જાય. અરે અમે માર ખાઈ ખાઈને તૂટી ગયા.
મારે તો હારે ખાતા હતા, આ તો એને કીધું ને કે તોડી નાખો.
હા, પણ અમે ભાઈ હવે માફી માંગવા પોપટજી, હવે આવું નહીં કરે.
તો આવું ના કરો,
ના, હવે નહીં કરો.
બસ.
બરાબર? ગામમાં રહેવું તો આવું ના કરશો, અને ગામમાં ના રહેવું તો કર દઉં પાછા.
ના, તમારે ખેતરમાં નહીં આવો કોઈ દાડો, બસ.
હવે આટલા ગાડી મેલશે ગામમાં.
હવે તમે ઊભા થઈને કહો, હેડો હમણાં હેડો.
તમારે ભોળું કેવું પડે ને, વિડીયો ઉતારતા તારે. હે, અમે અમે
શું લ્યા કહું ઈ તો
તમે તાર હવે ગામમાં
હા, તો
જાતા રહીએ એમ.
તમે રાખો છો, બરાબર?
બધા વીડિયો તો ઉતારે જ નહીં.
તો અહીંયા ખાલી હું બોલ્યો તો મારો જ તમે.
હવે હવે તમે તાર આવું કોઈ દાડો કરતા નહીં. હવે કર્યું તો ગામમાં રાખવાના નહીં. રેડી?
હવે નહીં કરે, બસ.
હેડો.